નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર પ્રમુખ શ્રી વૈભવ કોડરાણી અંજાર નગરપાલિકા કચ્છના અધ્યક્ષસ્થાને મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરાઈ. રોજગાર મેળામાં ભાગ લેનાર ચારસો ત્યાસીમાંથી એકસો એકાસી લાભાર્થીની નોકરીમાં પ્રાથમિક ધોરણે પસંદગી કરવામાં આવી. કચ્છ જિલ્લામાં તારીખ એકથી આઠ ઓગસ્ટ સુધી નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત મહિલા બાળ વિકાસ વિભાગના ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ ગાંધીનગર દ્વારા મહિલા બાળ અધિકારી કચેરી અને રોજગાર કચેરી તેમજ શ્રી શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટ ભુજના સંયુક્ત ઉપક્રમે અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવ કોડરાણીના અધ્યક્ષસ્થાને મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી અન્વયે મહિલા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓને રોજગાર અને સ્વરોજગાર મળી રહે તે માટે વિવિધ કંપનીઓ અને ઘરે બેસીને કામ આપી શકે તેવા નોકરીદાતાઓને આમંત્રિત કરવામાં આવેલા હતા તેમજ લોન અને તાલીમ આપતા વિવિધ સરકારી વિભાગો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા અને મહિલા બાળ વિકાસ અધિકારી અવનીબેન રાવલ, રોજગાર અધિકારી શ્રી મનીષાબેન સાવનિયા, શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટના પ્રમુખ શ્રી મિતાબેન ગોર, મિલાભાઈ આરએસઈટીઆઈ ફેકલ્ટી મેમ્બર તેમજ રશ્મિબેન સોલંકી નગરપાલિકા પ્રમુખ ભુજ વગેરે મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીની ટીમ તેમજ મિતાબેન ગોરે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.